લાડલા વેદાંતના જન્મદિવસની ચંદ્રવાડીયા પરિવારે સેવા દિવસ તરીકે ઉજવણી કરી. ઉપલેટા શહેરના સેવાભાવી અને શિક્ષિત ચંદ્રવાડિયા પરિવારે દેશના પ્રધાનમંત્રીએ આપેલા સંદેશા પ્રમાણે તેમના પૌત્ર વેદાંતના જન્મદિવસને સેવા દિવસ તરીકે ખરા અર્થમાં ઉજવણી કરી અન્યોને રાહ ચીંધી. છેલ્લા વર્ષોથી દેશના ગૌરવવંત પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશની જનતાને આહવાન કર્યું, તમારા જન્મદિવસ કે અન્ય શુભ પ્રસંગે સેવા દિવસ તરીકે ઉજવી નબળા અને જરૂરિયાતમંદ લોકોને ઉપયોગી બનો. ઉપલેટાના પૂર્વ નગરપતિ દંપતી રાણીબેન અને દાનાભાઈ ચંદ્રવાડિયા તેમના દીકરા નિકુલભાઈ ચંદ્રવાડિયાના દીકરા વેદાંતનો જન્મદિવસ સેવા દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું. સમગ્ર ચંદ્રવાડિયા પરિવારના તમામ સભ્યોએ ગાય માતાનું પૂજન કરી તેને ખોળ અને નિરણ આપી ભગવાન સ્વામિનારાયણનું પૂજન અર્ચન કરી જરૂરિયાતમંદ લોકોને દવા અને કપડાનું વિતરણ કર્યું. ત્યારબાદ શહેરની દિવ્યાંગ બાળકોની સંસ્થામાં દિવ્યાંગ બાળકો સાથે વેદાંત સહિત પરિવારે કેક દિવ્યાંગ બાળકોના હસ્તે કેક કપાવી બાળકોને ભોજન કરાવ્યું હતું. બપોર બાદ શહેરના અલગ અલગ વિસ્તાર જેવા ભવાનીનગર, જડેશ્વરના ખાડા, ઝૂંપડપટ્ટી, ખાખી જાળિયા રોડ સહિતના સ્લમ વિસ્તારમાં 1000 કરતાં વધુ બાળકોને ભરપેટ મિષ્ટાન સાથે ભોજન કરાવ્યું. ચંદ્રવાડિયા પરિવારે હાલના સમયમાં કેક કાપી ખોટા દેખાવ કરતા લોકોને રાહ ચીંધી ખરા અર્થમાં વેદાંત જન્મદિવસને સેવા દિવસ તરીકે ઉજવણી કરી હતી. આ સેવામાં સેવાભાવી કાર્યમાં ગામના આગેવાન, મહાનુભાવો સહિતના લોકો જોડાયા હતા.
ચંદ્રવાડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. મારી સાથે મારો પરિવાર વિપુલભાઈ ચંદ્રવાડિયા અને વેદ ચંદ્રવાડિયા. આજ વેદાંત ચંદ્રવાડિયાનો આજે જન્મદિવસ છે. આપણા ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર modi સાહેબનું એક આહવાન હતું કે આપનો દીકરાનો કે કોઈ પરિવારનો જન્મદિવસ હોય તો સેવા તરીકે ઉજવો અને સેવા પોતાનો જે જન્મદિવસ હતો એણે સેવા કરી અને એને ઉજવ્યો હતો. એવી જ રીતે આપણા અમારા પરિવારના જે વેદાંતો છે એ અમે જરૂરિયાતમંદ બાળકોને, એટલે કે દિવ્યાંગ બાળકો છે, દ્વારકાધીશ સોસાયટીના બાળકો છે, ભવાનીનગરના બાળકો છે, જ્યાં જડેશ્વરના ખાડાના બાળકો છે, 700 જેવા બાળકોને આજે એને જમાડી, ભૂરપેટ જમાડી અને અમારા પરિવારના અમારા વેદાંતનો આજે જન્મદિવસની ઉજવણી કરી છે. અને જે વડાપ્રધાને આપણા નરેન્દ્ર modi સાહેબે કીધું હતું ને કે તમારા કોઈ પરિવારનો જે જન્મદિવસ હોય તો સેવા દિવસ તરીકે ઉજવો, કારણ કે પોતે પોતાના 17 તારીખના રોજ પોતાનો જે જન્મદિવસ હતો એ સેવા દિવસ તરીકે ઉજવ્યો હતો. એની પ્રેરણાથી લઈ અને અમારા પરિવારને એવો વિચાર આવ્યો કે આ સેવા દિવસ તરીકે ઉજવી અને જરૂરિયાતમંદ બાળકોને જમાડવામાં આવ્યા છે.
વિપુલ ધમેચાનો રિપોર્ટ, S9 news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.